તો હાલો મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક. અને જોઈ શકો છો તમે, આજે વરસાદ બહુ આવ્યો છે. તમારા ગામમાં કે તમારા શહેરમાં કેટલો વરસાદ આવ્યો તો કમેન્ટ કરજો. અને હું બતાવવા જઈ રહ્યો છું આજે તળાવ, એવું જ તળાવ જે રહસ્યમય તળાવ છે. તેમાં મરચાં અને ફુલીવર અને ગોલગોટા મોય વાવેલા છે તળાવમાં. જોઈ શકો છો, આ પાછળ મારા પાછળ જે તળાવ છે તેમાં ગલગોટા, મરચાં બધું વાવેલું છે. ડૂબાઈ ગયું છે હવે, કારણ કે હવે તળાવમાંથી પાણી તોડવાનું છે. તો ગોમવાળાઓને સાધન લઈ આવજો, ત્યાં વાળો તણાઈ શકે છે. જોઈ શકો છો, પાછળ પાછળ પણ તળાવ ભરેલું છે. અને આ જોઈ શકો તમે, ફૂલે ફૂલ ભરેલું છે. જોઈ શકો છો મિત્રો, ગલગોટા, મરચાં બધા. એટલે આપણે આમાં ખર્ચો એટલો છે ને, તળાવ બનાવવામાં 25,000 ખર્ચો હાલ થઈ ગયો છે અને હજી તો બાકી છે. હજી તો પાયામાં છે, હજી સ્ટાર્ટિંગ કર્યું છે, કારણ કે હજી તો ખર્ચો બાકી જ છે, કારણ કે થોડામાં દવા બવા જોઈશે ને, બહુ બાકી છે એમ. તમે જોઈ શકો છો મિત્રો, તો સપોર્ટ કરજો અને વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ચકો ચક પડ્યું છે, તમને એકદમ પાછળથી નજારો બતાવી દઉં છું. અને વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, આ જુઓ, આ ગલગોટા આવડા આવડા થયા છે, પણ વરસાદનો જ પીચાય છે. શાકભાજી મસ્ત થયું હતું, પણ ફૂલે ફૂલ ભર્યું છે, ચકો ચક. જુઓ, જોઈ શકો છો. અને આ જો, આ ચકોચક ભર્યું છે, પણ આ મોય ઘાસ થઈ ગયું છે. વરસાદ આયા કરે છે એટલે, વરસાદ આયા કરે ને એટલે ઘાસ થઈ ગયું છે. જોઈ શકો, પૂરે પૂરે બધા સીધા ભર્યા છે. આ જુઓ તમે, ફૂલ ભર્યું છે, ડકો ડક, એક નંબર ભર્યું છે એમ. જોઈ શકો તમે. તો મિત્રો, સપોર્ટ કરજો અને ફોલો કરો, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.